રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના ભોજાધાર વિસ્તારમાં ગત સાંજે એક પરપ્રાંતીય પરિવારમાં કૌટુંબિક કલેશના કારણે લોહીની નદીઓ વહી હતી. વતનથી પુત્રીના ઘરે મહેમાન બનીને આવેલા પરપ્રાંતીય દંપતી વચ્ચેના ઝઘડામાં ઉશ્કેરાયેલા પતિએ પત્નીની ઘાતકી હત્યા કરી નાખી હતી. આ હુમલામાં વચ્ચે પડેલી પુત્રીને પણ ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવી છે. ત્યારે પત્નીની ઘાતકી હત્યા કરી પુત્રને પણ મોતના મુખમાં ધકેલનાર આરોપી પતિને જેતપુર સિટી પોલીસે ઝડપી લીધો છે. મળતી જાણકારી અનુસાર જેતપુરના ભોજાધાર વિસ્તારમાં રહેતી પુત્રી રીતુબેન તિવારીના ઘરે તેના પરપ્રાંતીય માતા પિતા મહેમાન ગતિ માણવા આવ્યા હતા. જો કે ગત સાંજે કોઈ વાતને લઈને બાવન વર્ષીય ગોરકીબેન ઉર્ફે રેખાબેન અને તેમના પતિ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ઘરકંકાસ એટલી હદે વધી ગયો હતો કે આવેશમાં આવી ગયેલા પિતાએ પત્ની પર છરી વડે તૂટી પડી આડેધડ ઘા ઝીકી દીધા હતા. ત્યારે આ ખૂની ખેલ જોઈ પુત્રી રીતુબેન તેની માતાને બચાવવા વચ્ચે પડતા ઉન્મત્ત બનેલા પાલક પિતાએ પુત્રી પર જીવલેણ હુમલો કર્યો હતો અને પત્ની ગોરકીબેનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે લોહીલુહાણ હાલતમાં રીતુબેનને જેતપુર અને ત્યારબાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ હોસ્પિટલ રિફર કરવામાં આવી હતી અને હત્યાના બનાવની ગંભીરતાને જોતા જેતપુર સિટી પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી હતી. બનાવ બાદ નાસી છૂટવાની પેરવીમાં રહેલા હત્યારા પતિને પોલીસે વિવિધ ટીમો બનાવી ગણતરીની કલાકોમાં જ દબોચી લીધો હતો. પોલીસે આરોપી વિરુદ્ધ આઈપીસીની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી હત્યા પાછળનું ચોક્કસ કારણ જાણવા વધુ પૂછપરછ હાથ ધરી છે. સુરેશ બાલિયા સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.